ને લટ્યું ને કળવ દીપો કેવો ચોટલો તીમાં તો ચેટલા જોવાની આ મરતા તા ને હવે ડોહી થઈ જાય છું ડોહી બધું ચાળી લાઈ જયું ભી લાઈ જાય ને ચંપાના ભાપુ પાછા ત્યાં તાળ હું ભીઘણી લોથી

એના હક હારું તો દીવો લઈને ભર ગોત્યો બીજ વર્ષ પણ મુને ખાતરી મારી ચંપાડી હાચવશે મારી ગોઠણ ગૌરી ને હાચવતા ને ઈમ જ પૂનમલાલ એટલે પુનમ મારી ચંપાડી નવરી થાય કે નહીં પૂનમલાલ આબાના જ ને મુને પૂનમલાલ ને જોઉં તો હાઈશ થાય મારી ચંપાડીને ખબરે મળે મારો દાડો ઉતરી જાય મુરડે જીવા હાટું ચંપા હતી અને હવે ઈ બે ચંપા ને વર પૂનમલાલની આંસુમાં ભાવ છે એટલે તો હારો હાડલો ઓઢવાનું મન થાય છે તે હમણાં હમણાં એક દી પાણી માગ્યું ને મેં કળશો ધર્યો તો હાથ અડી જ્યો ન ઈમણે કહેડ્યો ને હું હું તો પથરો થઈ જાય ને તે દાડે તો આ કમખાન બાર જરી ઊંચી કરી મેં કીધું રમતા રમતા પોળકો માર્યો હતો ને એનો ઘણી ને તે પાછા કે સરકો તમને વાગ્યો તો મેં ગૌરી જોડે લગન કર્યા જ ના હોત ને ચંપાડી એમની છોડી પૂનમલાલની આંસુમાં ભક્ષ ચંપાના બાપુએ એવા વાલથી મને જોઈ હશે કે બોલ્યું યાદ નથી પૂનમલાલ વાલથી જોતા હતા પૂનમલાલ પૂનમલાલ મારા પૂનમલાલ એટલે મારા જમાઈ મારી ચંપાના વર મારી સોડીના વર લક્ષ્મી ભૂલ થઈ જાય મન ને મનાઈ લઈશ ગામ ને સમજાઈ દઈશ ઉપર વાળા ને હું જવાબ દઈશ ના મારાથી ભૂલ થઈ જાય હવે તો હું ભલે મારું ભજન હું કોઈ દાડો જવાની નથી હે પુનર લે રમણીક ભાઈ તમે જેવું ભૂલા પડે થઈ થઈ છે મારી ચંપાની ચાકરી ના આવડે હું આપ ઘડી આવું છું મારી ચંપાને કેજો જરાય ચંત્યા ના કરે હું હાજા કરી દઈશ પૂનમલાલ ને પૂનમલાલે થઈ જાય તો મારે તો એક જન્મમાં બે વાર